તો કચ્છની અંદર હાલ શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે, ત્યારે આ ઠંડીની સિઝનમાં કચ્છના નાના રણની અંદર હજારો કિલોમીટર કાપીને વિદેશી પક્ષીઓ મોટી સંખ્યામાં આવતા રણની અંદર તે સામે આવ્યું છે. જ્યારે ફ્લેમિંગો, સ્પૂન બિલકુંજ, ટિલોર, પેરિગ્રીન, ફાલ્કન, રણ ચકલી, નાઇટ જાર જેવા અલગ અલગ જાતના પક્ષીઓ આવેલ છે. તો આ કચ્છના નાના રણનો વિસ્તાર બહુ મોટો છે. 4953 ચોરસ મીટર એરિયામાં ફેલાયેલો છે. રણની અંદર ઠંડી સિઝનમાં વિદેશી પક્ષીઓ મોટી સંખ્યામાં આવે છે. રણની અંદર પોતે મહેમાન ગતિ માણતા હોય છે. આ માટે પક્ષીઓને જોવા માટે રાજ્ય તેમજ રાજ્ય અને દેશ બહારની પણ લોકો મોટી સંખ્યામાં આવતા હોય છે અને આ રણની અંદર આવેલ પક્ષીઓને જોવા તે એક લહાવો લેતા હોય છે. અને હાલ યુરોપ જેવા દેશોમાં બરફ વધુ હોવાથી પક્ષીઓ આ રણ વિસ્તારમાં આવતા હોય છે અને લગભગ 4 મહિના જેવું આ વિસ્તારમાં રહેતા હોય છે, જેનું મુખ્ય કારણ તેમને આ જગ્યાએ પૂરતો ખોરાક અને સલામતીનું વાતાવરણ પણ અનુકૂળતાથી આવે છે અને પક્ષીઓ કોઈ જાતની તકલીફ ન પડે તે માટે, તેમને ડિસ્ટર્બ ન કરે તે માટે અભયારણ્ય દ્વારા પણ કાળજી લેવામાં આવતી હોય છે. આ સમયમાં આ રણની અંદર જ્યારે હજારો પ્રવાસીઓ રણની મુલાકાત લેતા હોય છે, ધાંગધ્રા ઘુડખર અભયારણ્ય દ્વારા પ્રાકૃતિક શિબિરનું આયોજન કરવામાં આવે છે. કોલેજ, સ્કૂલ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ, વિદ્યાર્થીનીઓ પણ રણ વિશેની માહિતીઓ મળી રહે છે અને આ જગ્યા વિશેની લોકોમાં જાગૃતતા આવે તે હેતુથી ઘુડખર અભયારણ્ય દ્વારા નેચર એજ્યુકેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં Bajana રેન્જમાં ટુંડી ટાવર પાસે આ કેમ્પ થાય છે અને ધાંગધ્રા રેન્જમાં જેસડા પાસે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં અંદાજિત 40 જેટલી શિબિર કરવામાં આવી છે અને જેમાં સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ રણ વિશેની માહિતી આપવામાં આવે છે, સાથે વન્ય પ્રાણી, જીવન, વૃક્ષો જાણી જેવી કેવી રીતે તે માટે માર્ગદર્શન આપવામાં આવે છે. શિબિર એક મહિના માટે ચાલે છે. ઘુડખર અભયારણ્ય દ્વારા બાળકોને રહેવાની, જમવાની સગવડ કરવામાં આવે છે અને આ કેમ્પમાં સ્કૂલના બાળકો સવારે આવતા હોય છે અને રાત્રિ રોકાણ કરે છે અને વહેલી સવારે ટ્રેકિંગ કરીને જાય છે.
છે કે ઘુડખર અભયારણ્ય એ 5 લાખ હેક્ટર જેટલા વિશાળ વિસ્તારમાં ફેલાયેલું છે અને ચોમાસામાં વરસાદને લીધે આ સમગ્ર વિસ્તાર છે એ બેટમાં પરિણમતો હોય છે. ત્યારબાદ શિયાળામાં ધીરે ધીરે પાણી છે એ ઓસરતા હોય છે અને આ જે વિસ્તાર છે આપણો ઘુડખર અભયારણ્યનો, એ સેન્ટ્રલ એશિયન ફ્લાયવેનો જ એક ભાગ છે અને એના લીધે શિયાળામાં અહીંયા મોટી એવી સંખ્યામાં યાયાવર પક્ષીઓ મુલાકાત લેતા હોય છે. ખાસ કરીને ફ્લેમિંગો છે, પેલિકન છે અને રેપ્ટર એટલે કે શિકારી પક્ષીઓ પણ ખૂબ મોટી માત્રામાં આવતા હોય છે અને આને કારણે પ્રવાસીઓ માટે ઘુડખર અભયારણ્ય એક આકર્ષણનું કેન્દ્ર બનતું હોય છે. મોટી સંખ્યામાં સ્થાનિક તેમજ ફોરેનર્સ પક્ષીઓ માટે અહીંયા વિઝિટ લેતા હોય છે. પક્ષીઓની સાથે સાથે જુદા જુદા જે નાના રાણી પશુઓ છે, જેમ કે વુલ્ફ છે, હાયના છે, શિયાળ, લોકડી, આના માટે પણ એને નિહાળવા માટે પણ સહેલાણીઓ આવતા હોય છે. આપણે દર વર્ષે શિયાળામાં જનરલી ડિસેમ્બરથી નેચર એજ્યુકેશન કેમ્પ પણ કરતા હોઈએ છીએ. ધ્રાંગધ્રા ઘુડખર અભયારણ્યની અંદર Bajana ખાતે ટુંડી ટાવર અને અહીંયા ધ્રાંગધ્રા રેન્જમાં જેસડા ખાતે આપણા નેચર એજ્યુકેશન કેમ્પ આવેલા છે અને આ બંને નેચર એજ્યુકેશન કેમ્પમાં 50ની સંખ્યામાં વિદ્યાર્થીઓ મુલાકાત લઈ શકતા હોય છે. અને સામાન્ય રીતે આ જે કેમ્પ છે એ કેમ્પમાં 2 દિવસને એક નાઇટનો કેમ્પ હોય છે. એમાં રહેવાની, જમવાની વ્યવસ્થા ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવતી હોય છે. ખાલી આવવા જવા માટેનું જે ટ્રાન્સપોર્ટેશન છે એ સ્કૂલ દ્વારા કરવામાં આવે છે. શિબિર દરમિયાન સામાન્ય રીતે અહીંની જે ઇકોલોજી છે, ડેઝર્ટ ઇકોલોજી, રણની આખી જે ઇકોસિસ્ટમ છે એનાથી બાળકોને માહિતગાર કરવામાં આવે છે. અહીંની જે વન્ય જીવ સૃષ્ટિ છે, પ્રાણી સૃષ્ટિ છે, એનાથી પણ એમને માહિતગાર કરવામાં આવે છે. પર્યાવરણ પ્રત્યે જાગૃતિ કેળવવી, આપણે આ જે અભયારણ્ય કે નેશનલ પાર્કના જે નિયમો છે, કાયદાઓ છે, એનાથી પણ એમને જ્ઞાત કરવામાં આવે છે. અને કુદરતી અવસ્થામાં અહીંયા નેચર એજ્યુકેશન કેમ્પમાં એ લોકો રોકાય છે અને એક ટુરિઝમનો લાભો એ લોકો લેતા હોય છે. બાળકો, નાના ભૂલકાઓ પણ, ખાસ કરીને 6થી 8થી લઈને 6થી 8 ધોરણથી લઈને કોલેજ સુધીની કક્ષાના બાળકો આ નેચર એજ્યુકેશન કેમ્પનો લાભ લે છે.
કુલ કેટલી શિબિર થઈ છે?
ચાલુ વર્ષે આપણે જે Bajana અને જેસડા બંને જે આપણા ઇકો ટુરિઝમ સેન્ટરો છે, નેચર એજ્યુકેશન કેમ્પ સાઇટો છે, ત્યાં 40થી બી વધુ શિબિરો આપણે.